બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીના બામરોલી વાલોઠી ગામે તેર વર્ષના એક કિશોરનો ચાર દિવસ પહેલા ગુમ થયો હતો, તેનો મૃતદેહ મળી આવ્યો છે. અપહરણ કરાયેલા કિશોરને તેના ઘરના નજીકના કૂવામાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. કિશોરની કમર પર લોખંડનો તાર વીંટાળેલો હતો, જેથી ગ્રામજનોએ હત્યાની પણ આશંકા વ્યક્ત કરી છે. પોલીસે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. બોડેલી તાલુકાના બામરોલી વાલોઠી ગામે બામણ ફળિયામાં રહેતા સંજયભાઈ પૂનાભાઈ રાઠવા તેર વર્ષના પુત્ર હિમાંશુનું અપહરણ અજાણ્યા શખ્સોએ કર્યું હતું. બોડેલી પોલીસે એ અંગેની ફરિયાદ પણ નોંધાઈ છે. ફરિયાદ નોંધાયાના ગણતરીના કલાકો બાદ બામણ ફળિયામાં આવેલા ખેતરમાં એક કૂવામાંથી હિમાંશુનો મૃતદેહ મળી આવતો મૃતદેહ મળી આવ્યો હતો. બોડેલી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મૃતદેહના ફોરેન્સિક પેનલ પોસ્ટમોર્ટમ કરાવવાની પણ ગતિવિધિ હાથ ધરી છે. બામરોલી વાલોઠી ગામે રહેતા સંજયભાઈ પુનાભાઈ રાઠવા રાજસ્થાનના પાલી જિલ્લાના હાથલાઈ ગામે ગૌતમ કિરણ ધામ જૈન મંદિરમાં છેલ્લા કેટલાક સમયથી રહે છે અને ત્યાં ફરજ બજાવે છે. ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ, એટલે કે ચાર દિવસ પહેલાં રાતે સાડા આઠ વાગે સંજયભાઈના તેર વર્ષના પુત્ર હિમાંશુ રાઠવાના ગુમ થયા ગુમ થઈ ગયા હતા. ઓગણત્રીસમી ડિસેમ્બરના રોજ ગુમ થયેલા હિમાંશુની શોધખોળ પણ કરવામાં આવી હતી. પરિવારજનો અને સગાએ ખૂબ જ પરિશ્રમ કર્યો શોધખોળ કરવા સારું. બામરોલીથી છેક સુખી ડેમ સુધીના અલગ અલગ વિસ્તારોમાં તેઓએ શોધખોળ કરી હિમાંશુની તપાસ હાથ ધરી, પરંતુ તેનો કોઈ પતો લાગ્યો ન હતો. ઓગણત્રીસ ઓગણત્રીસમી તારીખે ગુમ થયેલા હિમાંશુ અંગે તેમના પિતા સંજયભાઈ રાઠવાને જાણ કરાતા તેઓ પોતાના ગામ બામરોલી ખાતે રાજસ્થાનથી આવી પહોંચ્યા હતા. ભારે શોધખોળ પછી બોડેલી પોલીસને બનાવ અંગે જાણ કરતા પોલીસે હિમાંશુના અપહરણ થયા અંગેની એફઆઈઆર નોંધી હતી. બીએનએસ કલમ એકસો સાડત્રીસ બે હેઠળ અજાણ્યા શખ્સો વિરુદ્ધ બોડેલી પોલીસે ગુનો નોંધ્યો. બોડેલી પીઆઈ વાઢેર સહિત પોલીસ સ્ટાફ તપાસમાં જોતરાયો હતો. દરમિયાન પોલીસ તપાસમાં બામરોલી ગામના બામણ ફળિયામાં આવેલ એક ખેતરના કૂવામાં મૃતદેહ જોવા મળ્યો હતો. આ મૃતદેહ અપહરણ કરાયેલા હિમાંશુનો હતો. ચાર દિવસ પહેલા ગુમ થયેલા હિમાંશુનો મૃતદેહ કૂવામાંથી મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. હિમાંશુનો મૃતદેહ કૂવામાંથી બહાર કાઢ્યો. પોલીસે ડબલ વળવાળો તાર તેના કમર પર વીંટળાયેલો જોવા મળ્યો હતો.
નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના બામરોલી ગામે એ બામણ ફળિયાની એક મૃતદેહ મળી આવ્યો છે કૂવામાંથી. આ અંગે ગઈકાલે પોલીસમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે સંજયભાઈ રાઠવાની. હિમાંશુ સંજયભાઈ રાઠવા નામનો તેર વર્ષનો કિશોર છે, એનો મૃતદેહ તાર બાંધેલી અવસ્થામાં મળી આવ્યો છે અને સમગ્ર વિસ્તારમાં આ બનાવને લીધે ચકચાર પણ મચી ગઈ છે. આપણે જે બનાવ બન્યો છે એ સંદર્ભે પિતાએ ગઈકાલે પોલીસ મથકે બાર વાગે લગભગ બપોરના સમયે ફરિયાદ પણ નોંધાવી છે. બનાવ અંગે જાણકારી મળતા આ વિસ્તારના અને ગામના લોકો અહીં એકત્રિત પણ થયા છે. પોલીસ પણ તપાસમાં આવી છે અને જે હાથના મોજા પહેરીને એનો જે એનું ઇન્ક્વેસ્ટ સહિતની પોલીસની તપાસની અને મામલતદારનું ઇન્ક્વેસ્ટ કરવા માટે મામલતદારનો સ્ટાફ પણ અહીંયા હાજર છે. અને બનાવ અંગે એમના જે ફરિયાદ નોંધવામાં આવી છે એમના પિતા દ્વારા, એ અંગે પણ એમને વાત કરીએ. સંજયભાઈ રાઠવા, છોકરો એમનો હિમાંશુ, એ તેર વર્ષનો કિશોર. સાહેબ, ઓગણત્રીસ તારીખે આ છોકરો ગુમ થયો હતો અને એમના પિતા ખૂબ પરેશાન હાલતમાં છે અને એ અંગે એમને વાત કરીએ. સાહેબ, શું બનાવ બન્યો છે, શું કહેવા માગશો?
હું તો સાહેબ અહીંયા હતો નહીં, હું રાજસ્થાન હતો. ઓગણત્રીસ તારીખના છોકરો ખોવાયો હતો. પછી મને ત્રીસ તારીખના સવારમાં ફોન કર્યો હતો મારા ઘરેથી. પછી હું પછી તે દિવસે બપોરે ત્રીસ તારીખના નીકળી ગયો હતો. નીકળી ગયો અને પછી સવારે ત્યાં આવીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
ફરિયાદમાં શું લખાયું છે?
ગુમ થયેલ છે, હા, ખોવાઈ ગયેલો છે.
ગુમ થયો છે.
આના રીતે ઘરેથી કીધા વગર નીકળી ગયો છે.
અચ્છા, અત્યારે જે મૃતદેહ કૂવામાંથી કાઢવામાં આવ્યો છે, શું સમજો છો કૂવામાંથી કાઢવામાં આવ્યો છે એ અંગે શું કહેવા માગશો, શું લાગે તમને?
એ તો હવે સાહેબ અમે તો શું પોલીસ છે તો એ બધી ઇન્કવાયરી કરે છે, બાકી તો અમે શું કરીએ.
અમને ન્યાય મળે.
મૃતદેહ ઉપર છોકરાના કે તાર બાંધેલા છે એમ કે છે,
એવું તો કહે છે, પણ હવે અમને હવે એવું તો કોઈ છે નહીં, પણ હવે એવું શક્ય હોય તો પોલીસ છે તો પછી એ ઇન્કવાયરી કરે છે તો એમની રીતે કરે જ છે.
શું નામ તમારું?
સંજયભાઈ.
તમે છો કિશોરના પિતા છો, હિમાંશુના?
હા, હા.
હા સાહેબ, તમે તો આપણે બીજા છે, તમે શું થાવ એમના?
અમે એમના કાકા થઈએ છીએ.
કાકા થાવ છોકરાના, સંજયભાઈના ભાઈ થાવ તમે.
હા, છોકરાના. હા, સંજયભાઈના.
શું કહેવા માગશો?
અમે તો હિમાંશુને જે કાયદેસરની કાર્યવાહી કરે એવું કંઈક
હા, બરાબર.
કરીએ.
એટલે શું તમને લાગે છે
અમને તો સર હવે ગુમ થયો પછી અમે એને શોધખોળ કરી બધા ડુંગરમાં ને આમ તે બધે જઈને.
કે તાર બાંધેલા હતા એમ કે છે?
તાર બાંધેલા એ હવે સર
હે હે ને?
તપાસ કરે તો.
શું નામ તમારું?
બુદ્ધિલાલ.
આખું નામ?
બુદ્ધિલાલ સભાઈ હા, રાઠવા.
રાઠવા. આપણે આ વાત સાંભળી, બુદ્ધિલાલભાઈએ પણ કીધી, પોલીસ પણ તપાસ કરી છે, પોલીસ પણ સમયસર આગળ આગળ બનાવ પણ અંગે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. બનાવ અંગે સંવેદનશીલ છે બનાવ અને કિશોર અવસ્થા તેર વર્ષનો કિશોર કૂવામાંથી એનો મૃતદેહ પણ કાઢવામાં આવ્યો છે. પોલીસ મામલતદારની ટીમ પણ આવી છે, ઇન્ક્વેસ્ટની કામગીરી કરી રહી છે અને પોસ્ટમોર્ટમ માટે પણ મૃતદેહને મોકલવામાં આવશે. મૃતદેહના એની ઉપર તાર વીંટાળેલા હોવાની પણ વાત જાણવા મળી છે. Thank you.